અરવલ્લીમાં અંબાજી જતા પદયાત્રીઓનો ઘસારો. ભાદરવી પૂનમના મેળાને લઈને પદયાત્રીઓ અરવલ્લીમાં. અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી. પંચમહાલ, ગોધરા, દાહોદ વિસ્તારના સંઘો અરવલ્લી પહોંચ્યા. માતાજીનો રથ લઈને જઈ રહ્યા છે અંબાજી. તો અરવલ્લીમાં અંબાજી જતા પદયાત્રીઓનો ઘસારો વધ્યો. ભાદરવી પૂનમના મેળાને લઈને પદયાત્રીઓ અરવલ્લીમાં. અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી. પંચમહાલ, ગોધરા, દાહોદ વિસ્તારના સંઘો અરવલ્લી પહોંચ્યા. અરવલ્લીમાં અંબાજી જતા પદયાત્રીઓનો ઘસારો. ભાદરવી પૂનમના મેળાને લઈને પદયાત્રીઓ અરવલ્લીમાં. અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી. પંચમહાલ, ગોધરા, દાહોદ વિસ્તારના સંઘો અરવલ્લી પહોંચ્યા. માતાજીનો રથ લઈને જઈ રહ્યા છે અંબાજી. તો અરવલ્લીમાં અંબાજી જતા પદયાત્રીઓનો ઘસારો વધ્યો. ભાદરવી પૂનમના મેળાને લઈને પદયાત્રીઓ અરવલ્લીમાં. અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી. પંચમહાલ, ગોધરા, દાહોદ વિસ્તારના સંઘો અરવલ્લી પહોંચ્યા.